ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને આજની ગુડ મોર્નિંગ એટલે એકદમ અંધારી ઘોટ ગુડ મોર્નિંગ, એકદમ ઢાઢોળી એમ. જુઓ તમે ખાલી આજે જે સવાર સવારમાં જે વાદળા થયા હતા ને, એક નંબર. તમારે ત્યાં થયા હતા કે નતા થયા કોમેન્ટ કરી દો જલ્દી જલ્દી. અમારે તો અહીંયા હતા હો, બહુ આખી રાત વીજળી પડી છે ને. અને આજે જુઓ ખાલી સૂરજ કેટલી જલ્દી ઉપર આવી ગયો ને આજે ટાઈમ પણ બહુ જલ્દી ગયો યાર, ખબર જ ના પડી. બોલો, છ વાગે જાગ્યો તો હું અને થોડી વાર ખાલી ઘરનું થોડું આમ કામ કર્યું, બેઠો, એટલી વારમાં સાડા આઠ સાડા સાત વાગી ગયા, ખબર જ ના પડી. બોલો, બહુ આમ આજનો દિવસ જ એકદમ ટાઢોળો લાગે છે ને અવાજમાં કંઈક આમ વાતાવરણના કારણે છે ને મને એવું લાગે કે શરદી થશે એમ. વાદળા હતા પ્લસ વાયરો હતો એટલે ઠંડી વાવતી હતી. ઠંડીમાં ને ઠંડીમાં હું નાયો નહીં. બોલો, હવે મારે ફટોફટ પહેલાં તો નાવા જવું પડશે, નહીં તો મસ્ત ફ્રેશ થઈ જાઉં પછી બ્લોગ ફરીથી ચાલુ કરું, બરોબર? ઉનાળે વરસાદ આવ્યો, માહી વરસાદ આવ્યો. જો ભર ઉનાળે છે ને વરસાદ આવી ગયો છે, મોસંગાત દગો થયો છે, ફૂલે ફૂલ વરસાદ આવે છે. બોલો, ભર ઉનાળે ઉનાળે જો તમે ખાલી વરસાદ આવ્યો, વરસાદ. આ જો નીચે જો, તમને નીચે ખબર પડશે, આમ તો નહીં ખબર પડે. મારે આમ તો નાવા જવાનું હતું પણ શું કરું, જો આ વરસાદ આવી ગયો. રુદ્રા, મજા આવે ને વરસાદમાં નાવાની? નાજી ગોરમર કુંદેડી ફર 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 બુડા. ચલો ગોપાલ ચમ બહાર નીકળતો નહીં આતો, બોલાય બોલાય. ચો હે અલ્યા હોય, આ જો તમે ખાલી વાદળું આવી ગયું યાર.
આ તો પોણી છોટા ગયો.
આ તો વરસાદ હે નહીં, આ તો સોટા આયા ખાલી. પેલી મોટર ચાલુ કરી નાખી કોકે કોતો ઉપરથી નહીં. તો ફાઇનલી મિત્રો નાઈ ધોઈને મસ્ત રેડી થઈ ગયા હે ને. અને ચો જવાનું ખબર? અત્યારે વિચારતા હશો ચમ આ તૈયાર થઈને ચો હેડ્યા હા. ટાલ કરાવવા જવાનું હોય. શની ટાલ કરાવવાની ખબર? કપડાં લેવા જવાનું છે, ટાલ પડવાની જ છે. તો ચલો નીકળીએ. બે જા આબુ તાર રુદ્ર. જો તાચી રહ્યા છોકરા, તાચી રહ્યા છોકરા, બધે છોકરા તાચી રહ્યા કે ચો જાય રહ્યા રે, ટાલ કરાવવા જાય રહ્યા એમ. હું એ નહીં. ફાઇનલી મિત્રો આયા હતા ઝુડિયો, પણ નસીબ જુઓ ખાલી ઝુડિયો ક્લોઝ. આ જો અત્યારે બંધ છે, હજુ ખુલ્યું નહીં. મેડમ તો અહીંયા બેઠા છે. ઝુડિયોમાંથી કપડાં લેવાના હતા અને મારે કપડાં લેવાના હતા અને આને ચપ્પલ લેવાના હતા, એટલે ફાઇનલ આવી રહ્યા. મૂકી દઉં.
કે ગાઈસ, તો હવે મેન્સ વેરમાં આવી ગયા છીએ. આ બૂટ ઠપકાર્યા છે એટલે વધારે પેરિસ આ જેવું લાગશે સફરી જેવું આવી જ લઉં પણ આરો પેન્ટ ગમે, એના પેન્ટ ઉપર રાખજો. હા, એ મસ્ત લાગે.
તે લો.
એ લો.
તેઓના કરતા એ વધારે સાઈઝ.
લિપસ્ટિક લેવાનું ચાલુ છે. બોલો, એ કઈ લિપસ્ટિક ગમાડતી નહીં, હદ કરી નાખી હું. લઈ લે, વાંધો નહીં. પૈસા બતાવે કે આટલા પૈસા નહીં એમ. ફાઇનલી મિત્રો, આપણે હે ને ઝુડિયોમાંથી ટાલ પાડી દીધી છે. કેટલાની ટાલ પાડી તમને ખબર? ત્રણ થી ચાર હજાર રૂપિયાની. આ જો ખાલી બેગ બતાવજી, બેગ પેન બખત હે ત્રણ થી ચાર હજાર. ઘરે જઈને બતાવીશ. સારું હેડો, ઘરે જઈને ઝુડિયો ને. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની હે ને શોપિંગ કરી લીધી અને હાડી પણ લેવાની હતી, હાડી પણ લઈ લીધી છે. અને હવે અમારે એને ગળું હુકાઈ રહ્યું, ગળું છે હદે હુકાઈ રહ્યું ખબર, હદ વગરનું હુકાઈ રહ્યું. એટલે ફટાફટ અમારે પહેલા તો રહની દુકાન ગોતવી પડશે, રહ પીવાનો. એટલે જો કેરીઓની પેટીઓ પડી, પણ કેરીઓની પેટીઓમાંથી રહ ના મજા આવે, એટલે કોક શેરડીનો રહ પીવો પડે. અમે પાવ અને કેરીનો રહ તો ભાવતો જ નહીં, શેરડીનો રહ જ જોવે. ફાઇનલી મિત્રો, મસ્તીના તડકાના લૂ ખાતા ખાતા ઘરે પહોંચી જઈએ છીએ. અને ઘરે પહોંચીને પહેલા તો એને ભૂખ લાગી, મસ્તીનું ખાઈ લઈએ, પછી બધા એક શું શું લાયા છીએ. બરોબર કાઢું નહીં કાઢું કાઢી ગઈ. તો ફાઇનલી મિત્રો, જો અમે આજે ખરીદી કરીને તો આટલી વસ્તુ અમે છે ને ઝુડિયોમાંથી લાયા હતા. આટલું વસ્તુ છે ને અમને લગભગ પાંચ હજાર જેવું પડ્યું છે આજની ખરીદી છે ને. પાંચ હજારનો આજે ટાલ ટકો, એટલે આ ટકો કરો ટકો, પણ તારો ચો થયો હે, મારો થયો હે. તો ફાઇનલી મિત્રો, તાપ એટલો બધો પડતો હતો ને અમે તાપથી બચવા માટે મસ્ત મજાના હે ને આવી ગયા છીએ જોબુડાની નેસે જુઓ. અને આ બે તો જુઓ ખાલી ગેમ જ રમતા હોય છે. આ ઢણમ ઢૂસ ઢણમ ઢૂસ કરતા હતા ને હવે મેં ફોન ચાલુ કર્યો તો બંધ કરી નાખ્યું. આ હસે હેરો કાળું પાવ હસે હેરો. અને આ જુઓ તમે ખાલી જોબુ આબાન ચાલુ થઈ ગયા અમારા જોબુડા પર જોબુ આયા મસ્તીના. બાકી એ ગયા ચો હે બતાવજે મને શિયાળા. હવે મને ઉડતા ઉડતા સમાચાર મળ્યા હે કે જોબુ અલ્યા હવે પેલા દેખાઈ રહ્યા જો, બ્લેક કલર નું એક પેલું રહ્યું, એક પેલા બે જોબલી કલર ના રહ્યા. આ રહ્યા જો,
તો હો.
આ પેલા બે રહ્યા ને એક પેલું રહ્યું તો બ્લેક કલર નું મસ્તી ના.
પાડી નાખો.
હે સડતો નહીં હો ગોપાલ માથે. એ ગોપાલ, આ તો આપણો પેલો માળો આપણે સડાયો તો હીરો કને હોય ના શું
પડી નાખો લ્યા. શિખર પડી ગયો તો મેં અહીંયા મૂકી દીધો.
ના હોય,
લગાવતા આવ્યો ભેગો ભેગો.
ના હોય. જોબુ આવી ગયા છે. તો ગોપાલ નું કેવું એવું છે કે હું માથે સડી ગયો પણ મારે સડવા દેવાનું નથી, નહીં સડવા દે.
હું તો સડી સડી.
પછી ટોકો ચાલીને ભોય નાખી યાર રોબમ.
તાર મમ્મીને ટોકો પાડીશ. કુ ગોપાલ સડ્યું, ગોપાલ સડ્યું, ગોપાલ સડ્યું, ગોપાલ સડ્યું કે ચોકન સડ્યો?
ના,
અત્યારે જોબુડા પર સડ્યો ગોપાલ સડ્યો.
આ શું?
ઉપર ઉપર બતાવ બતાવ, એક વસ્તુ બતાવ. પકડ પકડ, પકડી રાખજો હો ખાલી.
ના,
વાગે વાગે. મારા બૂટમાં અહીં આવ્યું. હું બૂટ લાવ્યો જોયા તે? કપડા લાવ્યો જોયા તે?
ના,
મેં ડ્રોન મંગાવ્યો.
ચમ ઉડાડવા
નવ્વાણું રૂપિયાનો માત્ર
ઓફર ચાલે લે,
નવ્વાણું રૂપિયાનું ડ્રોન?
ઓફર ચાલે.
પંદર ચૌદ મિનિટની હતી. મંગાવી
ચૌદ મિનિટની ઓફર હતી,
હા
મંગાવી.
ફટાફટ મંગાવી દીધો.
ના હોય તો તો હવે તું આખી નર્સરી કવર કરીશ ને, પણ કોઈને લમણા ના તોડતો બસ ડ્રોન એ કરીને.
હવે શું કરવાનું? હવે આપણે શું કહેવાય, એનાથી શોટ લેવા.
સના શર્ટ લેવા
એનાથી શોર્ટ લેવાનો, શોર્ટ.
આપણે ચોક જતા ને
કે આજે તો અમારી નર્સરીનો ગોપાલને હું મસ્તીનો હજુ ડ્રોન આવ્યો નથી, પણ આવે એની પહેલા હું એને હે ને ટોપિક આલી દઉં. આજે તો અમારી નર્સરીનો ડ્રોનથી આખું શૂટ લીધું, એવો બ્લોગ બનાવવાનો, બરોબર?
એ કેટલા દાડમાં આવી જાય ફ્લિપકાર્ટ ઉપરથી?
હાથ દાડામાં.
હાથ
તો ગાઈસ, આ ગોપાલ લખણ ખોટો જો ખાલી વિચારો દઈને હજુ તો પાકતું તું પાડી લીધું.
કોઈ ઢેકાણા મારી લીધું.
હા ચોઈ ના છપે આ પ્રજાતિ ચોઈ ના. હા એ જો ખાલી મોઢામાં મેલ દીધો. એ એ એ એ. ફાઇનલી મિત્રો મત્ર મજાની મત્ર મજાની સાંજ પડી ગઈ છે. કૃષ્ણાબેન પાણી નાખે છે. એ કૃષ્ણાબેન કેવું છે તમને? મેં વાત સાંભળી હતી કે તમે મોદા પડ્યા હતા. આ ગોપાલ્યો કહેતો મા મમ્મી મોદી છે, હમણાં બપોરે જ કહેતો હતો. સાચું? એ ગોપાલ, તું એમ નતો કહેતો કે મા મમ્મી ને મોદી છે તો કોમે લાગે છે, એવું નતો કહેતો તું કે મારી મમ્મી મોદી છે? તો ફાઇનલી મિત્રો આપણે હે ને મસ્ત મજાની હાંજ પડી ગઈ છે. કેમ ડાયરેક્ટ હાંજ પડી તમને ખબર હે? કેમ કે હું ઊંઘી ગયો હતો યાર, શોપિંગ કરીને આવીને કંટાળ્યા હતા ને તે ઊંઘી ગયો હતો ને. આ ફૂલ જુઓ તમે ખાલી, બાપ રે બાપ, કેટલા મસ્તી ના લાગે છે. ઊંઘી ગયો હતો ને તે હમણાં જાગ્યો છું. જાગીને ડાયરેક્ટ હે ને પહેલાં તો બજારમાં જવાનું હોય, શાકભાજી, દૂધ, છાશ બધી વસ્તુ લાવવાની હોય, તો ફટોફટ એ લઈ આવ્યો. એમાં ને એમાં હું ફોને મારો ચાર્જિંગ કરવાનું ભૂલી ગયો. જો અત્યારે બધું હંગાત લીધું છે, જવું અત્યારે ગેટે. મિત્રો જો આ બે ભાઈ છે જે ખાવા આવ્યા છે, અને ખાવાનું કેવું ખાય ખબર? બિસ્કિટ હંગાત સ્પ્રાઇટ અને આ બિસ્કિટ હંગાત જીરા. મજા આવે ખાવાની? આવું ના હોય. ચામાં નહીં મજા આવતી, આમાં મજા આવે ના હોય. પલાળી ખા કે પણ આવતું નહીં અંદર. એ એ આ જો આ મજા આવી ગઈ ના હોય તારે. અલ્યા અ અલ્યા એ આખું નાખું દાવા દે. એ એ જબર ટાઈગર હે અલ્યા, આ તો આખું ને આખું બિસ્કિટ ઘાલી દીધું મોઢામાં. હવે તું એ ઘાલીશ ને મોઢામાં આખું ને આખું. એ આ એ બાપા રે, અલ્યા આ તો બે ટાર્ઝન નીકળ્યા. અલ્યા એ બે બિસ્કિટ, અલ્યા તારી ઉપાધિ કરી મને તો. એ બસ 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 હવે.